રાજેશભાઈના ગામમાં કાર્યક્રમ આજથી લગભગ 15 વર્ષ થયા ને, આજે 15-17 વર્ષ, હે 20 વર્ષ, એટલે 20 વર્ષ પહેલા હું આવેલો સાહેબ, અને નાઇટનું ટી શર્ટ ને લેંગો પહેરીને બેઠો હતો ગાડીમાં, ને મોડું થઈ ગયું એટલે મેં કીધું કપડાં બદલાવ નથી જવું. તુમ્હે ક્યા બતાઉં કે તુમ મેરે ક્યા હો, મેરી જિંદગી કા તુમ હી આશરા હો. તુમ્હે ક્યા બતાઉં કે તુમ મેરે ક્યા હો, મેરી જિંદગી કા તુમ હી આશરા હો. मैं आशा की नड़िया नरे रे पिरोती, अगर तुम न होते, अगर तुम न होते, हमें और जीने की चाहत न होती, अगर तुम न होते, अगर तुम न होते। ला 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 ला। ઓલી વાત કહી દઉં રાજેશભાઈ, તમને જોઈએ એટલે યાદ આવ્યું. સાહેબ, આ વિસ્તારમાં ગુજરાત સૌરાષ્ટ્રમાં મારે 25 એક વર્ષથી ખેડાણ છે, 25-28 વર્ષથી. રાજેશભાઈના ગામમાં કાર્યક્રમ આજથી લગભગ 15 વર્ષ થયા ને, આજે 15-17 વર્ષ, હે 20 વર્ષ, એટલે 20 વર્ષ પહેલા હું આવેલો સાહેબ, અને નાઇટનું ટી શર્ટ ને લેંગો પહેરીને બેઠો હતો ગાડીમાં, ને મોડું થઈ ગયું એટલે મેં કીધું કપડાં બદલાવ નથી જવું. તે રાજેશભાઈ કે નામ બહુ સારું સાંભળ્યું છે, કીર્તિદાન કીર્તિદાન, આ ટી શર્ટ વાળો છોકરો કરશે શું મને કે? મેં કીધું જોવા તો દો સ્ટેજ ઉપર મને. એટલે આ પંથક સાથે મારે બહુ જૂના નાતા છે. હા, ભજી લો ભજી લો. કે ભસ્મ ચોળે મસાણની માય, ભસ્મ ચોળે સ્મશાનની માય, ફરતા ભૂતળા દેતા હાકળે ફૂફાડા દેતા નાક, ફાડા દેતા નાક, ફાડા દેતા નાક. હા.
એ અડખે પડખે જાળવીને બેસજો, આ ભોળાનાથનું ગામ છે ભાઈ, આ ગમે ત્યારે નીકળે. હા કે ભસ્મ ચોળે સ્મશાનની માય ફરતા ભૂતળા દેતા, ગળે ફૂફાળા દેતા, નાગ ત્રિશૂળ શોભે છે કેવા હાથ. શિવને ભજી લ્યો, ભોળાને ભજી લ્યો, શિવને ભજી લ્યો, એ ભોળાને તમે ભજી લ્યો ને દિન રાત, શિવને ભજી લ્યો ને દિન રાત. કવિ પ્રદીપભાઈ ગઢવી લખે કે શિવ એવો દેવ છે મારા બાપ, શ્વાસે શ્વાસે રટવા જેવો દેવ છે શિવ. હા, શિવને ભજો જીવ દિન રાત. પણ આપણી કઠણાઈ, આપણી કરુણતા એ છે કે આપણે 11 મહિના ક્યાં ખોવાઈ જાય છે એ ખબર નથી પડતી. શ્રાવણ મહિનો આવ્યો નથી કે દૂધની ટબુડીઓ ને ધતુરાના ફૂલ ને મારા દીકરા બીલીપત્ર ને ક્યાંથી 11 મહિના જાય છે ક્યાં? શિવ તો મારા બાપ, મારા ભગવાન શ્વાસે શ્વાસે રટવા જેવો દેવ છે. એ ભોળાને તમે ભજી લો ને દિન રાત, શિવને ભજી. હર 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 મહાદેવ, જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ. જાને વાલા હૈ, જાને વાલા હૈ, હો સકે તો ઇસે જિંદગી બિતા લો, પલ જો યે જાને વાલા હૈ. ઓ નાચતની શંકા મુક મુક બંકા ગમ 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 કા ઘુઘਰੂ કા ઢોલુ કા ડંકા હોવત હંકા ડમ બમ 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 ભોલેનાથ ભોલેનાથ.
શિવજી મેરે ભોલેનાથ. કરે છે શિવજી તાંડવ આજ, દિગપાલોના ધ્રુજતા હાથ જોઈને દેવો ફફળે આજ. દેવનો દેવ મહાદેવ સોમનાથ દાદાના સાનિધ્યમાં કાર્તિક પૂનમના મેળામાં મળ્યા છે મારા બાપ. ત્યારે દેવનો દેવ મહાદેવ તાંડવ નૃત્ય કર્યું છે. તાંડવનો જન્મ આનંદમાં નથી થયો, નકર દુનિયા આખાના નૃત્ય, દુનિયા આખાનો ડાન્સ કે ઇંગ્લિશ માણસો, એ આપણને હર્ષ આવે, આનંદ આવે, પ્રેમ આવે તો આપણે નૃત્ય કરી. દેવોને દેવ મહાદેવને મજા આવીને તાંડવ કરી એવી કોઈ ઘટના નથી. શિવપુરાણની સત્ય ઘટનાનો પ્રસંગ. માં ભવા પોતાના પિતાને ત્યાં ભોળાનાથને આમંત્રણ ન હોવા છતાં ગયા. ભરી સભામાં, ભરી કચેરીમાં ભોળાનાથનું હળહળતું અપમાન સતીથી સહન ન થયું અને મા યજ્ઞકુંડમાં હોમાણા, પોતાની જાત કાયાને ઘા કરી યજ્ઞકુંડમાં કે મારા ભોળાનાથનું, મારા પતિનું સન્માન ન હોય અહીંયા મારે એક પણ સેકન્ડ ઊભું ન રહેવાય. વાતની જાણ હિમાલયના ખોપરામાં બેહેલા આશુતોષ મહાદેવ ભોળાનાથને થઈ અને ભયંકર ક્રોધમાં દાદો આકાશ માર્ગે આવી મા ભવાનું અડધું બળેલ શરીર પોતાના જમણા ખંભા પર નાખી અને પાગલની જેમ દોડે છે કે હમણાં પૃથ્વીનો પ્રલય કરી નાખશે. અને ત્યારે શિવપુરાણની સત્ય ઘટના, ઈ મા ભવાના શરીરના જ્યાં ટુકડા પડ્યા ત્યાં મોટી મોટી શક્તિપીઠનું નિર્માણ થયું. સત્ય ઘટના. અને દેવનો દેવ મહાદેવ તાંડવ કરે છે. ધાતર્ક દિન્ના તા ધિન્ના તા ધિન્ના તિટક દિગા દિગને ધાતર્ક ધિન્ના તા ધિન્ના તા ધિન્ના તટક. ભોલેનાથ ભોલેનાથ ભોલે ભોલેનાથ ભોલેનાથ ભોલે. દાતક દિન્ના તા ધિન્ના તા ધિન્ના તટક દિગા દિગન ધાતક ધિન્ના તા ધિન્ના તા ધિન્ના. ઓ ઓ ઓ નાચતની શંકા મુક મુક મંકા ઘમ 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 કા ઘુગરુ કા ઢોલુ કા ધંકા હોવત હં ડમ બમ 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 ડમ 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 કા ડમરુ કા રણકૂટ રણંકા ભેદ ભણંકા ગગન ધણંકા ગહેરેશા જય દેવ જય જય દેવ જય દેવ સિદેશા હરણ કલેશા મગન હમેશા માહેશા જી મગન હમેશા માહેશા ભોલેનાથ. ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃતર્મોક્ષયમામૃતા. મહાદેવ ભોલેનાથ ભોલેનાથ. શૈલ શુંગ સંવિશાલ જટા જૂડ ચંદ્રભાલ ગંગી તરંગ માલ વિમલ નીર ગાજે વિમલ નીર ગાજે વિમલ દો લોચન ત્રૈલાલ લાલ ચંદન કી ખોરી માલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રગટી વરસાદે તો બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુજાજ ભોલે મારા આજ તાંડવ નાચ આજ તાંડવ આજ તાંડવ નાચે ભોલે મહારાજ આજ તાંડવ નાચે. ભોલેનાથ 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 ભોલેનાથ. કરે છે શિવજી તાંડવ યાદ દિગપાલો ના ધ્રુજતા હાથ જોઈને દેવો ફફળ્યા. શિવજી તાંડવ યાદ દિગપાલો ના ધ્રુજતા હાથ જોઈને દેવો ફફળે આજ. ભોળાને વિનવે દેવા શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. એ ભોળાને તમે ભજી લો ને દિન રાત, દાદાને તમે ભજી લો ને દિન રાત.
ये જમાના. કાંઈ વાંધો નહીં, ફરી વાર બીજી વાર. આ સાઉન્ડ વાળા ભાઈને વધાવો એકવાર. શું નામ? શિંગાળા. અરે વાહ, શિંગાળા. ઈ ક્યાં કરવાનું હતું ડબલ? હરિઓમ હર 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 મહાદેવ મહાદેવ મહાદેવ. આમાં આ તો સોમનાથ દાદાનો મેળો છે, કાર્તિક પૂનમનો મેળો. જીતગીર બાપુ, અહીંયા આવતા તમામ શિવ ભક્તો હોય, આમાં ભાગ્યે જ કોઈક કે ખાલી મેળો, ઓનલી મેળો કરવા આવ્યા હશે એવા 2-5 ટકા. એ 2-5 ટકા માટે તમને કહી દઉં કે બે હાથ ઊંચા કરી શિવની શરણાગતિ સ્વીકારી લેવાથી આપણા જીવનમાં આધિ, વ્યાધિ અને ઉપાધિ આ ત્રણ જ પ્રકાર છે દુઃખના. શિંગાળા ઈકો બંધ કરો બોલું ત્યારે. હા બસ. કોઈ પણ માણસને ત્રણ જ પ્રકારના દુઃખ હોય, આખી જગતના દુઃખ એમાં આવી જાય. કોઈને શારીરિક, માનસિક, વ્યાવસાયિક, રાજકીય, આર્થિક, કોઈ પણ ગોઠણ દુખતા હોય, ઘરના કીધું ન કરતા હોય, હા, હેરફોલ થતા હોય, બધા કોઈ પણ એવો દુનિયાનો કોઈ દુઃખ નથી મારો બાપ સોમનાથ તોડી ન શકે મારા વાલા. જેને દુનિયાનું કહેવાતું કોઈ પણ પ્રકારનું દુઃખ ન હોય અદબ વાળીને બેઠા રહેજો. અને ક્યાંય ખૂણે ખાતરે પડ્યું હોય મારા બાપ તો આ સોમૈયો જાગતો બેઠો છે આયા, એના હાથમાં બે હાથ, એના દરબારમાં બે હાથ ઊંચા કરી પોકાર કરેલો એટલે ભાંગીને ભોગો કરી નાખે. હા, હરિઓમ હર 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 મહાદેવ. હજી તમારો હાથ નો સંભળાણો, મૂકી દો, મૂકી દો, વાંધો નહીં. બીજી વાત કહી દઉં, તમારો હાથ આયા સુધી નથી પોગતો, મારા સુધી મારા બાપ અહીંયા કેદી પોગશે? પણ મનમાં વિશ્વાસ રાખજો, કારણ કે શ્રદ્ધા અને વિશ્વાસ એનું નામ ભોળોનાથ છે મારા બાપ. તમને એમ કે અહીંયા સોમનાથમાં બેઠા છીએ, ક્યાં અહીંયા મંદિર કેટલા કિલોમીટર થાય છે? કીધું અહીંયાથી 1 કિલોમીટર, 1 કિલોમીટર થાય. ઘણા તો એમ કે કૈલાસના ખોપરામાં, અરે બધું સાંભળે. કબીર સાહેબના એક દોહાનું બીજું ચરણ તમને કહું કે ચીંટીઓ કે પેરો મેં પાયલ બજે વો ભી સાહેબ સુનતા હૈ. હા, કેવડી નાની અમથી કીડી એના પગમાં ઝાંઝર બાંધ્યું હોય, એના અવાજ જો સાંભળી શકતો હોય તો મારો ને તમારો ન સાંભળે? પણ અંતરના ઊંડાણથી કરો જો હાકલો તો ઢીંગલો ચીથરા ત્રણેય ધૂણે યાર. એટલે બે હાથ ઊંચા કરી પોકાર કરો હર હર નો. હરિઓમ હર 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 મહાદેવ. સાહેબ, મને એમ કે દુખી અમારા મંજીરા વાળા, દુખી તો આખું ગામ છે લાય. હા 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 હા. ગઢવી સાહેબ, મૃત્યુ લોકની તાસીર છે રાજેશભાઈ. આયા પરમાત્મા રામ અવતાર લઈને આવે, એણે પણ દુખી થવું પડ્યું છે. પરમાત્મા કૃષ્ણ અવતાર લઈને આવે, પણ ઓલો કહે ને, તલવારનો ઘા લહર કાથી થાય એટલું થાય. તમને તલવાર વાગવાની હોય, મોટો ઘા લાગવાનો હોય, પણ જો પરમાત્માની કૃપા થાય તો નાના લહર કાથી પતી જાય. બાકી વિધિના લખિયા લેખ લલાટે સાચા થાય થા. હજી એકવાર મારા બાપ સોમય ડાડો રાજી થાય, બે હાથ ઊંચા કરી હર હરનો નારો એવો લગાડો. હર ઓમ હર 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 મહાદેવ. જય સોમનાથ. શિવ સમાન કોઈ દાતાર નહીં, ભોલેનાથ મેરી વિપત કે વિદારણહાર, લજિયા મોરી રાખીએ, લજિયા મોરી રાખીએ, નંદી કે અસવાર.